ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ કપરાડા મામલતદાર કચેરીની આગળ ધરણા પર બેઠા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા ખાતે મામલતદારને સરકારી મિલકત ગેરકાયદેસર તોડી આપવામાં આવેલ હોય જે બાબત અને સાઠ જેટલી દુકાનો તોડી પાડવાની વાત હોય જેના વિરોધમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને વસંતભાઈ પટેલ, સ્થાનિક આગેવાન જયેન્દ્ર ગાવિત અને મોટી સંખ્યામાં લોકો સાથે રજૂઆત કરવામાં આવી. કપરાડા તાલુકા મથકમાં પારસીએ આદિવાસી જમીન પચાવી લેનાર સામે શોપિંગ સેન્ટર વિજય ક્યાડા, પ્રવીણજીત રંગાણી, નિકુંજ કુમાર ક્યારા, પારસી નવરોજી પેસ્તનજી કપરાડા તાલુકાના લોકોને અન્યાય થયેલ હોય અને ન્યાય આપવા નીચે મુજબ મુદ્દા. કપરાડા તાલુકા મથકના સરકારી મિલકત સામૂહિક બસ સ્ટેન્ડ ગેરકાયદેસર તોડી પાડવામાં આવેલ છે. સામૂહિક શૌચાલય બહેનો અને ભાઈઓ સામૂહિક ઉપયોગ બે લાખ પાણીની ટાંકી, પીવાના પાણીનો ઉપયોગી પાતાળ કૂવો. કપરાડા મથક લારી ગલ્લાવાળાને ગેરકાયદેસર ડિમોલેશન કરવા, ગેરકાયદેસર ઘણા વર્ષનો કબજો જબરદસ્તી છોડાવવામાં આવેલ. મંદિર ફળિયા મેન રોડથી પારસીના ઘર લઈને જૂના પ્રાથમિક શાળા હાલમાં સરકારી કોલોની બનાવવામાં આવેલ છે અને એક નિશાળ ફળિયાને જોડતો રસ્તો બિલ્ડર દ્વારા બંધ કરવામાં આવેલ છે જે ખુલ્લો કરવા બાબત. લારી ગલ્લા દુકાનદારો પર ગેરકાયદેસર અરજી કરનાર સાથે અરજી કરનારને સાથે ખુલાસો મેળવવા. કપરાડા તાલુકામાં છેલ્લા અન્ય આદિવાસી સમાજ અને વારંવાર અન્યાય થતા આવેલ, પરંતુ કાયદેસર ન્યાયિક રીતે કાર્ય ન થયેલ હોય જે બાબતોની રજૂઆત કરવામાં આવી. જ્યાં તાલુકા પંચાયતના કુંજાલીબેન, ધરમપુર તાલુકા પંચાયત અબક સદસ્ય કલ્પેશ પટેલ, મોટા પોંડા સરપંચ રણજીતભાઈ, સામાજિક આગેવાન વસંતભાઈ, સામાજિક આગેવાન કમલેશ પટેલ અને મોટી સંખ્યામાં આગેવાનો અને મોટી સંખ્યામાં દુકાનદારો હાજર રહ્યા હતા.
આવા અન્યાય થઈ થઈ રહ્યા છે ત્યારે અહીંના ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે પછી સંસદ સભ્ય હોય, ફક્ત સંસદમાં બેસીને મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર આવા આવીને બેસવાનું હોય ત્યારે બધા ક્યાં સૂઈ જાય છે? કેમ સ્થાનિક ધારાસભ્ય નથી દેખાતા? કેમ સંસદ નથી નહીં દેખાતા? ત્યારે તમામને કહું છું, બે દિવસ પછી જ્યારે ડિમોલેશન થાય ત્યારે આપણે સૌએ પરિવાર સાથે ત્યાં આવીને બેસી જવાનું છે. બેસી જશો ને? મને ચોક્કસપણે વિશ્વાસ છે અને આ ન્યાય માટેની લડાઈમાં છેલ્લા શ્વાસ સુધી આપણે બધા લડીશું. લડશો?
એટલે કેસ કરો ને, આચારસંહિતા લાગે તો અમારા પર. અમે ઉમરગામમાં રેલી કરી, અમે વાપીમાં પ્રોગ્રામ કર્યો, મુખ્યમંત્રીએ તાપીમાં કર્યું. હવે થોડું અમે સમજ છે, ચાલ આદિવાસી છે આપણો, એ તો ભાઈ પોતે કરે, બે જા, ચલો.
આચારસંહિતા પહેલે ઉલ્લુ બનાવે, આચારસંહિતા લાગે. હવે આચારસંહિતા નહીં, પણ તમારો પ્રોટોકોલ નહીં હોય ના, ધારાસભ્ય પ્રોટોકોલ નહીં હોય.
મહેન્દ્રભાઈ, તમારે તમારે આજે મને બાઈટ આપવાની છે. વચલો રસ્તો કાઢો એટલે શું કહેવા માંગુ દર વખતે અમને બોલાવી બોલાવીને હેરાન.
અમારે તો ચાલે છે. બિલ્ડર પાસે લીધા તો નથી ને? જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. કપરાડા તાલુકો આદિવાસી તાલુકો છે અને કપરા
કે ઉપરથી સલાહ સૂચન લેવાની.
કઈ નહીં, આને લાગે જ નહીં ને આચારસંહિતા. મેં કર્યા પ્રોગ્રામ, મને ખબર છે ને. આવો સાહેબ.
ચલો.
સાહેબ, શું નામ આપનું? હિમાંશુભાઈ. આ કઈ નહીં, આપો ને, વાંધો નહીં. તમે લે લો. ખબર નથી, પરંતુ આ નેશનલ હાઈવે પારડીથી શરૂ થાય છે અને નાસિક સુધી જાય છે, ત્યારે મધ્યમાં આવેલું કપરાડા, એમાં કઈ એટલો મોટો વાહન વ્યવહાર નથી, પરંતુ અહીંની દુકાન જો તોડવાના હોય તો એ દુકાન તોડાવનાર અથવા સ્વાગતમાં પ્રશ્ન પૂછનાર અથવા જેણે સામે શોપિંગ સેન્ટર બનાવ્યું છે એ શોપિંગ સેન્ટર બનાવનારે કેટલીક વસ્તુઓ તોડી નાખી છે એની માહિતી કદાચ તાલુકા મેજિસ્ટ્રેટને નહીં હોય, મામલતદાર સાહેબને નહીં હોય, એટલે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. દોઢ બે લાખ લીટરની પાણીની ટાંકી કોને પૂછીને તોડવામાં આવી? ત્યાં આવેલું બસ સ્ટેન્ડ, જે વરસાદના સમયમાં આ કપરાડા કપરાડા તાલુકો ચેરાપુંજી ગણાય છે, ત્યારે પુષ્કળ વરસાદમાં ત્યાં વિદ્યાર્થીઓ
આદિવાસી આપણા વચ્ચે આપણા મદદ મદદ માટે શ્રી અનંતભાઈ વારી ઘડીએ ઉપસ્થિત હોય, આજે આપણી સમસ્યામાં આવ્યા છે, એમનો પહેલા તો હું ખૂબ ખૂબ આભાર માનું કે ઘણા સમયથી અહીંયા લડાઈ ઝઘડો ચાલ્યા કરે. અમે પહેલામાં પહેલું અમારે અહીંયા દુકાન હતું કે જે શરૂઆતમાં દુકાનો છે ને મારા પરથી કોઈને એક એમ પહેલે અમે જ તોડી નાખતા હતા. પછી અમારા દુકાન પાસે આવે ને પછી અમે કીધું આમ જ તો કેવી રીતે તોડશે? આમ વર્ષોથી અહીંયા અમે રોજી રોટી ચલાવતા, પોતાનું ગુજરાન ચલાવતા. પણ એવી સમસ્યા આવી ગઈ કે લોકોને એક એક કરીને કોઈને પાંચ હજાર, કોઈને દસ હજાર કે જે તે કંઈ એ લોકોએ કઈ રીતે લલચાવીને બધાને એક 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 કરીને બધી દુકાનો તોડી નાખી. પછી અમને
સાઠ દુકાનોનો પરિવાર સાથે તમારે આવવું જોઈએ, બાળકો અને બહેનોને લઈને આવવું જોઈએ, પરંતુ હવે બીજી વખત બાળકોને બહેનને લઈને આવજો, એટલી જ મારી વિનંતી છે. સૌને જય આદિવાસી.
મામલતદારે આચારસંહિતાનું નામ આપીને એક કલાક સુધી બેસાડ્યા, શું કે?
કપરાડા તાલુકાના કપરાડા ગામમાં ભર બજારમાં એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગ તાણી બાંધી છે અને એ બનાવતા પહેલા ત્યાંનો એક કૂવો, સરકારી કૂવો, સરકારી મિલકતને દાટી દીધી. બીજી સરકારી મિલકત બસ સ્ટેન્ડ હતું, બસ સ્ટેન્ડને તોડી નાખવામાં આવ્યું. ત્રીજી સરકારી મિલકત હતી દોઢ લાખ કરતાં વધારે પાણીના પાણીની ટાંકી ગેરકાયદેસર રીતે તોડી નાખવામાં આવી. એના પર કોઈ પણ જાતના પગલાં લીધા નથી. પરંતુ રોડની બીજી તરફ જે દુકાનદારો હતા, જે આદિવાસી સમાજની નાની નાની દુકાનો ચલાવતા હતા, એ દુકાનો તોડવા માટે આઠસો અડતાલીસ નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા નોટિસ ફાળવવામાં આવી. અને આ જે રોડ જાય છે એ પારડીથી નાસિક સુધીનો નેશનલ હાઈવે છે, ત્યારે આ રોડ પર પારડી પણ આવે છે, આ રોડ પર નાના પોંઢા પણ આવે છે. ત્યાંની કોઈ પણ મિલકત અથવા દુકાનો રસ્તાના માર્જિનમાં આવવા હોવા છતાં પણ એને કોઈ પણ જાતની નોટિસ આપવામાં આવી નથી. અને પોલીસ પણ ગેરકાયદેસર રીતે બિલ્ડરને છાવરીને પ્રોટેક્શન આપવા માંગે છે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર આપવા માટે આવ્યા, પરંતુ ખબર નથી મામલતદાર સાહેબને ખબર છે કે નથી ખબર ભારતનું બંધારણ, પરંતુ આચાર સંહિતાનું બહાનું કાઢીને અમને એક કલાક સુધી બહાર બેસાડ્યા અને છેલ્લે પણ એમના ડેપ્યુટી મામલતદારે આવીને આવેદનપત્ર લેવું પડ્યું. અમારે તમારા દ્વારા પણ મામલતદાર સાહેબને પૂછો કે ખરેખર કપરાડા ગામમાં, કપરાડા તાલુકામાં આચાર સંહિતા લાગે છે કે નથી? જો લાગતી હોય તો અમે વાપીમાં મોટી જનસભા, જાહેર સભા કરી. જો લાગતી હોય તો વલસાડ જિલ્લામાં જ આવેલું ઉમરગામમાં અમે મોટી રેલી કરીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. મામલતદાર સાહેબ ગેટ પર આવીને અમારું, મામલતદાર દલપતભાઈ આવીને અમારા પાસે આવેદનપત્ર લીધું અને અમને હૈયા ધરપ પણ આપી છે કે ઉમરગામ તાલુકાના સળગતા પ્રશ્નો અમે હલ કરીશું. તો મને એવું લાગે કપરાડામાં કંઈ બીજો કાયદો લાગે છે અથવા આ બિલ્ડર છે એનો કંઈ કાયદો તાલુકા સેવા સદનમાં લાગે છે, મને ખબર નથી. પરંતુ અમે અમારું આંદોલન અટકાવવાના નથી. અમે જો આ દુકાનો તોડવાની વાત કરશે ને ગેરકાયદેસર રીતે તાલુકા મેજિસ્ટ્રેટને ખબર પડ્યા વગર કરશે અને પોલીસ પ્રોટેક્શન આપશે તો અમે એક પણ દુકાન તોડવા દેવાના નથી. પહેલા પારડી વિસ્તારમાં, પછી નાના પોંઢા વિસ્તારમાં જે રોડ માર્જિનમાં આવતી દુકાનોને નોટિસ આપો, પછી જ અમારા વિસ્તારમાં આવો, ત્યાં સુધી અમે આવવા દેવાના નથી.
આદિવાસી આજે કપરાડા ખાતે જે આપણા લોકોને જે અન્યાય થઈ રહ્યો છે એના ન્યાય મેળવવા માટે ખાસ સહકાર આપવા માટે આવ્યા એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ, કમલેશભાઈ, વસંતભાઈ, કુંજાલીબેન, રવિભાઈ અને જયેન્દ્રભાઈ. કાયમ આપણા લોકોને સર્વત્ર અન્યાય થતો જ આવ્યો છે, આદિ અનાધિકારથી અન્યાય થતો આવ્યો છે. પરંતુ કોઈક બહારના લોકો આવીને આપણને એમ કહે કે આ જગ્યા અમારી છે અને આપણા લોકોને ખાલી કરવાની વાત કરે, એ આદિવાસી સમાજને મંજૂર નથી. આપણે પહેલાં નથી કરવું પડશે, કારણ કે જે પણ પાંચમી અનુસૂચિમાં આવતી જગ્યા, જે પણ સરકારી જગ્યા છે, આપણી છે, આદિવાસી સમાજની છે, એ આપણે આ લોકોને કહેવું પડશે. કારણ કે આ કેટલાક બિલ્ડર લોકોના વાતે લાગીને અધિકારી તંત્ર, વહીવટી તંત્ર જે આપણા લોકોને ડિમોલેશનની વાત કરે છે, લારી ગલ્લા હટાવવાની વાત કરે છે, પોલીસ.
સાહેબ, અમે મામલતદાર સાહેબ સમજીને તમને આપતા છે, તાલુકા મેજિસ્ટ્રેટ સમજીને તમને આપતા છે. અમારી લાગણી ને માંગણી ના વિશે જે પણ વસ્તુ આ જયેન્દ્રભાઈ, ભાસ્કરભાઈ એના આગેવાન છે, કુંજાલીબેન, વસંતભાઈ, એમને જાણ કરજો. પણ અમે અમારી એક બી દુકાન તોડવા દેવાના નથી અને બિલ્ડરના વિરોધમાં અમે આના અંદર છે ટાંકી બનાવેલી છે, ટાંકીના ફોટાથી.